Welcome મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ થઈ ગઈ છે 30/10/2025 ને સવારના 8 વાગે વાગ્યું છે. તો આજે રાતથી વરસાદ ચાલુ છે, શરૂ થયું છે.
લાઈવ દ્રશ્ય તમને દેખાડતો જો મિત્રો, આ રીતનું છે.
જોઈ શકો છો તમે મિત્રો, આ રીતનો કંઈક માહોલ છે આપણો. અને આજે 25 તારીખ રાત્રે શરૂ થયો હતો, તો આજે 29 તારીખ થઈ છે, છતાં પણ એક જ ધારો 6 દિવસ, છઠ્ઠો દિવસ છે આજે. તો આ રીતનો સતત વરસાદ શરૂ છે. આ વરસાદને કારણે ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન છે. ઘણાની મગફળી પલળી ગઈ છે, ઘણાની કપાસ પલળી વીણાઈ રહી ગયો છે, તે પણ પલળી ગયો છે. અને આ વખતે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ડુંગળીનો પાક ઘણો મબલક વાવેતર થયું હતું, તેને પણ મોટા પાયે બહુ નુકસાન થયું છે. આપણે પણ હતો, જોઈ શકો છો તમે, આ રીતની આપણા ડુંગળીના પાકને નુકસાન છે. તો મિત્રો, ખેડૂતના મુખે આવેલો કોળિયો આજે આ રીતે સીમાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તૈયાર પાક આ રીતનો મોલ વરસાદમાં ધોવાઈ રહ્યો છે. તો આ આપણે મગફળીના સારવાળાનો ઢગલો છે, પલળી ગયો છે, તો કંઈ આપણે એને ઢાંક્યું નથી, એક ઢાંકેલો છે. અને ઢાંકવામાં પણ નુકસાની છે અત્યારે, કેમ કે તો ઉપરથી પલળી ગયેલો હોય અને નીચેથી વરાળ મારે છે, એના કારણે આપણે એકને ઢાંક્યો છે ને એકને ઢાંક્યો નથી, તો એ રહેવાતું નથી. ભલા મને આપણે ખેડૂત છીએ ને કે ભાઈ ભલે પલળી ગયેલો એટલે વરાળ મારી જાય, આને ઢાંકી દઈએ એકને. તો એમ કરીને મન મોટું કરીને એકને ઢાંકી દીધો છે. મેં કીધું ભલે વરાળ હેઠળ ગરમ થઈ જતો, પરંતુ કોરો તો રહેશે. આ તમે જોઈ શકો છો, અનરાધાર લેવા મળ્યો, વરવા મળ્યો છે. જુઓ તમે, વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ આપણું રહેણાંક છે. આ જો આ રીતનો વરસાદ વરે છે. આજે છઠ્ઠો દિવસ છે મિત્રો. તો ખેડૂતની માથે કાળ બનીને આ વરસે છે, તમે જોઈ શકો છો. આ રીતના જો આ બધું પાણી ચાલુ થઈ ગયું છે. આમ ખેતરમાં પાણી પાછા કાઢી નાખ્યા છે. જોઈ શકો જુઓ તમે, આ રીતનું કંઈક દ્રશ્ય છે આપણી વાડીનું. તો મિત્રો, અત્યારે લોંગ વીડિયો બનાવ્યો નથી મિત્રો, પણ આજે બનાવવો પડે એમ છે. આ તમે જુઓ, આ કાંઈ થોડોક વરસાદ વરસતો નથી મિત્રો. આ જ રીતની સતત છઠ્ઠા 6 દિવસથી વરસે છે. અત્યારે આપણે ઘરે બેઠા બેઠા વીડિયો બનાવ્યો છે. ચાલુ વરસાદ છે એટલે કદાચ વરસાદ રહી ગયો તો તમને અલગ ડુંગળીમાં થયેલું નુકસાન બતાવો. આ ઘા તો ખેડૂત કોઈ સહન કરી શકે મિત્રો, બીજાને શું ખબર પડવાની. આ રીતનું વાતાવરણ છે. સરકારને મારે એક જ અપીલ છે કે ખેડૂત માટે રાહત પેકેજ જાહેર થઈ ગયું છે.